અને સુરત શહેરમાં ફરી મેઘરાજાની પધરામણી થઈ. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. અઠવાગેટ, મજુરાગેટ, વેસુ અને પીપલોદમાં વરસાદી માહોલ. આ સાથે સુરતના અન્ય વિસ્તાર ઉધના, પાંડેસરા, સલાબતપુરામાં પણ મેઘો અનરાધાર વરસ્યો. ત્યારે સુરત શહેરમાં ફરી એકવાર મેઘરાજાની પધરામણી, અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદી માહોલ. સુરત શહેરના અઠવાગેટ, મજુરાગેટ, વેસુ અને પીપલોદમાં વરસાદી માહોલ.
હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે, સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, તે મુજબ સુરતમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. સુરતના જુદા જુદા વિસ્તારમાં અત્યારે અચાનક જ જે છે તે ધોધમાર વરસાદ શરૂ થયો છે. સુરતના અઠવાગેટ વિસ્તાર છે જ્યાં અત્યારે જોઈ શકાય છે મુશળધાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. સુરતના અઠવાગેટ, પીપલોદ, અઠવાલાઇન્સ, મજુરા ગેટ સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વેસુ, પાંડેસરા, ભેસ્તાન સહિતના વિસ્તારોમાં પણ અત્યારે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. નાનપુરા, રાંદેર સહિતના વિસ્તારોમાં પણ જે છે તે વરસાદ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે સુરતમાં કાળા ડિબાંગ વાદળો સાથેનું આખું વાતાવરણ ઘેરાયું છે અને આ રીતે અચાનક જ વાતાવરણમાં જે પલટો આવી ગયો છે અને.